આપણે એમ માની કથા સાંભળીને કૃપા માળા ફેરવીને કૃપા પાઠ કરીને કૃપા સેવા કરીને કૃપા થાય સાવ ખોટી વાત કૃપા થાય તો જ કથામાંવાય કૃપા થાય તો જ માળા ફેરવી શકાય કૃપા થાય તો જ પાઠ બોલી શકાય કૃપા થાય તો જ દર્શને આવી શકાય નહીં તો દર્શન કરવામાં દસ મિનિટ લાગે પણ દર્શન કરવા જવું છે આ વિચાર આવતા આવતા સાહીઠ સાહીઠ વર્ષ જતા રહે દર્શન કરવામાં ટાઈમ નથી લાગતો તો 10 મિનિટ લાગ્યા પણ દર્શને જઉં એક બુદ્ધિનો વિચાર જો બુદ્ધિ અને પગમાં અંતર ડિસ્ટન્સ કેટલું અંતર કેટલું 5 ફૂટ 3.5 ફૂટ 6 ફૂટ પણ અહીંયાની વાત બુદ્ધિની વાત આ ચરણ સુધી આવતા આવતા 60 60 વર્ષ જતા રહે અંતર ક્યાં વધારે કાપવાનું એ 5 ફૂટનો ડિસ્ટન્સ કાપતા કાપતા જીવન ખોઈ બેસી છે ભાગવત આ સમજણનો મહામંત્ર લઈને બિરાજમાન છે ભાગવત જેવું કોઈ શાસ્ત્ર નથી મહાપ્રભુજી તો કેટલો પરિશ્રમ ભાગવતને પ્રમાણ ગ્રંથ રૂપે કોઈ સ્વીકૃત કરાવ્યું હોય તો શ્રી મહાપ્રભુજી

કોઈ જાણે કે ના જાણે કે આ સુબોધની મહાપ્રભુજી સુબોધની ભાગવતજી ઉપર મહાપ્રભુજીની ટીકા મહાપ્રભુજી બતાવેલા અર્થઘટન વગર કથા થઈ જશે મહાપ્રભુજી ગાથા ને આધારમાં લઈ કેન્દ્ર લઈને આપણે ચર્ચા કરવાના છે ભાગવત બાર સ્કંદમાં ટૂંકમાં પરિચય આપી દઉં સીધા તરફ પ્રયાણ કરીએ બાર સ્કંદ સાક્ષાત શ્રીનાથજી બાબાનું વાંગમય સ્વરૂપ આપણે માનીએ છીએ ભાગવતજી વાંગમય એટલે વાણીમય શબ્દમય એટલે જ ભાગવતજીને વાંચવાની મહત્તા નથી ભાગવતજીને સાંભળવાની મહત્તા જો અત્યારે આપણી ભક્તિ છે ને બે બે સ્થાનમાં રોકાય એક અમે તો ક્યાંય જઈએ નહીં ઘરે જ વાંચી લઈએ અને બીજું અમે તો જઈને એકવાર દર્શન કરી આવીએ એટલે અમારું તો બધું આવી જાય નવધા ભક્તિમાં નથી વાંચન ભક્તિ નથી દર્શન ભક્તિ તમે નવધા ભક્તિ જુઓ તો શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ દર્શન ભક્તિ આવતી નથી વાંચન ભક્તિ આવતી શ્રવણ ભક્તિ છે પહેલી જ ભક્તિ છે શ્રવણ સાંભળો શ્રવણમ એ બહુ વિશેષ કળા બતાવવામાં આવી છે સાંભળવું પણ એક કળા છે જો અત્યારના સમયની સૌથી મોટી વિપદા કઈ બધાના મોઢે એક જ ફરિયાદ તમે સાંભળશો અમારું કોઈ સાંભળતું નથી એક ભાઈ બીજા ભાઈને કે દીકરા પિતાને કે પિતા એના દીકરાને કે પતિ પત્ની માં તો કહેવા જેવું જ નથી આડોશી પાડોશીને કે એક દેશ બીજા દેશને કે અમારું કોઈ સાંભળ તો જ્યારે એવો સમય ચાલી રહ્યો છે કે જ્યાં કોઈ કોઈનું સાંભળવા તૈયાર નથી એવા સમયે ત્રણ ત્રણ કલાક તમે મને સાંભળવા તૈયાર થયા છો એ મારું સૌભાગ્ય છે તમે ભાગવત સાંભળવા તૈયાર થયા છો આ તમારી સમજણ બતાવે છે નબળું સમજણ બતાવે અને ઉત્તમ પસંદ કરો ને એ પણ તમારી સમજણ બતાવે ભણેલા ગમે તેટલા હો પણ જો સમજદાર નથી ને તો ભણતર પણ બહુ લાંબુ કામ નથી આવતું હા પૈસા કમાવા કદાચ કામ લાગી શકે જીવનનું જીવનનું એક પાસું છે એનાથી ઘણું બધું થઈ શકે છે વાંધો નથી પણ જીવનની સફળતા જોવા માટે સ્વજનોના ના ચહેરા પર વાંચે તમે સફળ છો કે નહીં જો ત્યાં તમે ફેલ છો અને આપણને ભણવામાં સાત વાર શીખવાડે આઠમું વાર નથી શીખવાડે સોમવાર મંગળવાર બુધવાર ગુરુવાર શુક્રવાર શનિવાર રવિવાર આઠમું વાર છે પરિવાર અને એ વારને ભૂલી જશો ને તો સાતે વાર નક્કામાં જશો જીવનની સફળતા સ્વજનોના ચહેરા પર હોય છે અને ત્યાં જો આપણે નિષ્ફળ થયા ને તો સફળ કેમ માની શકીએ જીવનની જે સાચા અર્થમાં સફળતા આપણે કહીએ છીએ તો જે ચર્ચા કરી રહ્યો છે જ્યારે કોઈ કોઈનું સાંભળવા તૈયાર નથી અને એવા સમયે તમે આવું ઉત્તમ પસંદ કર્યું તમે આજે ભગવાનને સાંભળવા બેઠા ભાગવત એટલે ભગવાન ભાગવતનો અર્થ શું થાય ભગવતા પ્રોક્તમ ભાગવતમ જે ભગવાને કહ્યું એ ભાગવત આજ સુધી જ્યારે પણ પ્રભુ પાસે ગયા ભગવાનને સંભળાવ્યું છે ક્યારે ભગવાનનું સાંભળ્યું નથી જો ને જ્યારે જ્યારે ગયા પ્રભુ આને જોબ નથી મળતી આને બીમાર રહે છે આના લગ્ન નથી થતા થતું ઓલવેઝ જ્યારે ભગવાન પાસે ગયા ત્યારે આપણે જ બોલ્યા છે ક્યારે એમ નથી કહ્યું કે પ્રભુ આજે તમે બોલો ને હું સાંભળ જો ભગવાનને જોવા ભગવાનને મળવું અને ભગવાનને મેળવવું આ ત્રણેય જુદી વસ્તુ છે ભાગવત તમને ત્રણેય પ્રકારના ભક્તોનો પરિચય ઘણા ભગવાનને જોયા ઘણા ભગવાનને મળ્યા અને ઘણા એ ભગવાનને મેળ્યા ભાગવતમાં ત્રણેય પ્રકારના ભક્તો જોવા મળે છે ભગવાનને જતા જોયા છે સ્વજનો અને દુર્જનો બધા જ ભગવાનને મળ્યા છે ભગવાન મળી જવા એ કોઈ ભક્તિ માર્ગની મોટી ઘટના નથી જો ભગવાન મળવા બધું હોત એટલે જેને પૂછો શેના માટે ભગવાન મેળવવા ભગવાન મેળવવા ભગવાન અરે ભગવાન મેળવવા કઈ કરવાનું નથી કારણ કે ભગવાન મળવા જ બધું હોત ને તો દુર્યોધનને પણ આનંદ આવ્યો હોત ને પણ આનંદ આવ્યો હોત કંસને પણ આનંદ આવ્યો હોત રાવણને પણ આનંદ આવ્યો હોત કારણ કે આ બધાને ભગવાન મળ્યા હતા ભગવાન મળવા એ ભક્તિ માર્ગ નું લક્ષ્ય નથી ભાવ મળવો એ ભક્તિ માર્ગ નું લક્ષ ભગવાન મળવા બધું હોત તો કંસ અને રાવણને પણ આનંદ થવો જોઈએ એમને તો દ્વેષ થયો શિશુપાલને તો ગાળો યાદ આવી કારણ કે ભાવ નહોતો એટલે મળેલા ભગવાન પણ આનંદ ન આપી શકે ભક્તિ માર્ગમાં માળા ફેરવો પાઠ કરો સેવા કરો ભગવાન મેળવવા નહીં હંમેશા એમ કરજો ભાવ મેળવવા જો કઈક નાનકડો નિયમ રાખજો જેનાથી તમારો ભાવની વેલ ને પાણી મળતું રહે તમારી સદ્યમ કોઈ વેડ એટલે લાકડી રોપીએ ને આપણે અને વેળને બાંધી દઈએ એટલે જે સમજદાર નથી નાદા એને હમણાં તો કુમળી વેળ ઉકી એને બાંધી દીધી લાકડી એનું બંધન નથી એના વિકાસનો આધાર છે એની વૃદ્ધિનો ટેકો છે તમારા નિયમો તમારા બંધન નથી તમારી શ્રદ્ધાની વેળના ટેકા છે તમે એને બંધન માનશો ને તો ભાર લાગશે પણ ટેકો માનશો ને તો હાસ થશે એક માળા છે ને આ માળા થકી ભગવાન મારી જોડે જોડાયેલા છે આ એક યમનાસ્ટક નું પાઠ કરું છું એક કરું છું વધારે નથી થતું પણ એક યમનાષ્ટકના પાઠ થકી યમનાજી મારી જોડે જોડાયેલા છે અરે પાંચ મિનિટ એક પાઠ કરતા લાગે ભાવ એ કરો આ પાંચ મિનિટ યમ્નાષ્ટક નું એક પાઠ કરું છું ને તો યમનાજી ચોવીસ કલાક મારી રક્ષા કરે છે એક અષ્ટાક્ષરની માળા ફેરવતા મને બે મિનિટ લાગે છે પણ એક માળા ફેરવું છું ને ચોવીસ કલાક ઠાકોરજી મારી રક્ષા કરે આવો ભાવ રાખીને માળા ફેરવશો ને તો માળા કરવાનો આનંદ બદલાઈ જશે આવો ભાવ રાખીને યમનાષ્ટક કરશો ને યમનાષ્ટક કરવાનો ભાવ બદલાઈ જશે આપણે તો બંધન કરવું જ જોઈએ ને કરવું પડશે ના તો શું કરો આ રીતે ન લો નામ ભગવદ્ નામ તમારો આધાર બનવો જોઈએ તમારી તાકાત બનવી જોઈએ ભગવાન તમારી કમજોરી ક્યારે ન બનવું તમારા પુણ્યો તમારા સત્કર્મો તમારી ઉદારતા તમારા સદગુણો તમારી કમજોરી નથી તમારો બળ છે હંમેશા જે સદગુણોને તમે માણી ન શકો ને સદગુણો બહુ ટકશે કોઈ જેમ તેમ બોલ્યું અને તમે શાંત બનીને સહન કરી લીધું અને ઘરે આવો તો તમને અફસોસ થાય કે આનંદ થાય મોટાભાગે આપણને અફસોસ થાય આટલું સંભળાવી ગયો અને આપણે તો કંઈ બોલવાનો ચાન્સ જ ન મળે અફસોસ કરશો ને તો તમારી અંદર સહનશીલતા બહુ ટકશે ને પણ તમને ખુશી થવી જોઈએ એ આટલું બોલ્યો પણ મહાપ્રભુજીનો સેવક છું મેં બધું સહન કર્યું હતું ઠાકોરજી મને સહન કરવાની તાકાત આપી અને સહન કર્યું એનો આનંદ તમને થશે ને તો એ ગુણ સદાય તમારા હૃદયમાં ટકી ગયો જ્યારે જ્યારે સદ્ગુણોનો આનંદ આપણી અંદર જે રહેલા છે જો માણસો નહીં તો પછી ગુણો ટકશે એનો અફસોસ થશે ને પછી છૂટી જશે બહુ વાત નહીં તમારા ગુણો ને માણો એ સદગુણ છે એ બીજાની અંદર નથી જે તમારી અંદર છે એ વાતનો તમને આનંદ અને ગૌરવ થવો આટલા સંસારના સંકટોની વચ્ચે પણ રોજ એક કલાક ઠાકોરજીની સેવા હું કરી શકું છું એનો આનંદ તમને થયો ઘણીવાર મોટી ઉંમર થાય ને પછી લોકોને અફસોસ ચાલુ થઈ જાય પછી જીવન બાળે હવે પહેલા જેવી સેવા થતી નથી હવે પહેલા જેવું દોડાતું નથી પહેલા જેવા રહ્યા જ નથી તો પહેલા જેવું ક્યાંથી થાય હવે તો નીચે બેસાતું નથી તો ચેર પર બેસીને કરો કોણ ના પાડે હવે યાદ રહેતું નથી તો વાંચીને કરો કોણ ના પાડે કોઈ શાસ્ત્રમાં એમ લખ્યું કે વાંચીને એમના કરો તો પચાસ ફળ અને મોઢે કરો તો સો ફળ ક્યાં એવું લખ્યું છે વાંચીને કરો કરો અફસોસ શા માટે કરો છો જીવ લોકોને જીવ બાળવાની આદત પડી જાય મોટી ઉંમર ના જે થાય છે ને જેટલું થાય છે ને જે કર્યું એને વાગોળો અને જે થાય છે એટલું કરો પણ આનંદ મારો જીવ બાળતા બાળતા હવે તો પહેલા જેવી સકડી થતી નથી આ મિશ્રી ધરું છું પ્રભુને પ્રભુ કે આય લઈ જા પાછી મારે આય નથી જોઈતી પાછી આમ રડતા કોઈને ડાઇનિંગ ટેબલ પર રોજ રડતા રડતા થાળી મૂકો ને ના કરી શકે જે કરો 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 ઉત્સાહથી ઉમંગથી એ રીતે મિશ્રી કે મિશ્રીમાં ઠાકોરજીને તમારી સખડીની થાળીનો સ્વાદ આવી જાય કારણ કે તમારું ઉમળકો એને સ્વાદ આપે છે પ્રભુને વસ્તુનો આગ્રહ નથી હોતો પ્રભુને હાથનો આગ્રહ હોય છે નાનકડું બાળક હોય ને સારામાં સારી વસ્તુ એની ભાવતી વસ્તુ અજાણે હાથથી આપો તો એ લે એને વસ્તુની મહત્તા નથી હોતી એને હાથની મહત્તા હોય છે દવા પણ માના હાથે પી લે પણ ચોકલેટ પણ અજાણે એના હાથે ના લે બાળક એમ અમારો ઠાકોરજી પણ બાળક છે તમે મિશ્રી ધરો ને તો તમારો જાણીતો હાથ છે જે હાથથી સકડી ધરી હતી ને એ હાથ મિશ્રી ધરી રહ્યો છે એટલે પ્રભુ એક એક મિશ્રીમાં તમારી સકડીનો સ્વાદ લે મૂળ વાત એ છે પ્રભુને વસ્તુનો આગ્રહ છે જ નહીં પ્રભુને તમારો આગ્રહ છે અને એટલે જ તો પોતાના વૈકુંઠના બધા સુખ છોડી રસોડાના બે બાય ખાનામાં કેમ તૈયાર થયા ધુમાડા ખાતા ખાતા એ રહે છે કે નહીં આનંદમાં કેમ વૈકુંઠમાં શું તકલીફ હતી વૈકુંઠ જેવો ભોગ ધરી શકવાના છે વૈકુંઠ જેવું સિંહાસન લાવી શકવાના છે વૈકુંઠ જેવા શિંગાર ધરાવી શકવા ના છતાં એ બધું છોડીને કેમ આયા કે વૈકુંઠમાં તમે નહોતા એટલે અને એને તમારા હાથની સેવા લેવી હતી ને એટલે પોતાનું બધું જ સુખ છોડી તમારા હાથની સેવા લેવા ઠાકોરજી તમારા ઘરે આવીને બિરાજ એટલે પ્રભુ માટે એના વૈકુંઠ કરતા પણ તમે વધારે મહત્વના છો આપણે વ્યવસ્થા બતાવી આપણે સાધન બતાવી આપણે વસ્તુ બતાવી ઠાકોરજી કે પણ આ બધું મારે જોઈતું જ નથી મારે તો તારી જરૂર છે કૃષ્ણ ચરિત્ર આપણને એ જ તો શીખવાડે છે ને પ્રભુ તમને પ્રેમ કરે તમારી વસ્તુ કે વ્યવસ્થા નહીં વ્યવસ્થા ની એને કોઈ કમી નથી એને કમી તમારી લાગે છે એને તમારા હાથે આરોગ્યું છે એને તમારા હાથે સ્નાન કરવું છે યમુના જળમાં કેસર ધોય સ્નાન કરામણા યમુના જળમાં કેસર ફલાણા ભાઈ પ્રભુને નથી દેખાતા એને ખોળો યશોદાનો ખોળો લાગે કે આજે જાણે ફરી યશોદા એ મને ગોદમાં લીધો છે એવો આનંદ ઠાકોરજીને થાય છે કૃષ્ણ ચરિત્ર નું આજ માધુર્ય છે

પ્રભુની પોતાની કોઈ ઈચ્છા છે જ નહીં ભક્તની જે ઈચ્છા છે એ જ ભગવાનની ઈચ્છા છે એટલે ઘણી વાર લોકોને શંકા થાય કે આમાં કઈ સમજ નથી પડતી ઘણા એમ કે છે કે આખા દુનિયાને આખા વિશ્વને ભગવાન જમાડે છે અને ઘણા એમ કે ઠાકોરજીને ભોગ ધરો અરે આખી દુનિયાને ઉઠાડે છે ઈશ્વર કોઈ કહેના લાલનને જગાવો મંગળા કરાવો સાચું શું એ ખવડાવે છે કે આપણે ને ભોજન કરાવવાનું છે તો કે સાચું એ કણકણમાં છે એ સાચું એ તમારી અંદર છે એ સાચું કે તમે જેની સેવા કરો એ સાચું સાચું તો તો કે આપણે શું ગીતાજીમાં ભગવાને કહ્યું એ યથામાજા જે જે રીતે મને ભજે છે હું પણ એને એ રીતે ભજું છું તમે જો જ્ઞાન માર્ગ પ્રમાણે વિચાર કરો કે બધાને જમાડનારો એ છે તો એને ભૂખ નથી લાગતી પણ તમે ભક્તિ માર્ગ પ્રમાણે યશોદાનો ભાવ રાખીને કહો મારા લાલનને ભૂખ લાગી હશે ક્યારનો ગાય ચરાવા ગયો હતો સાંજ પડીને હવે આવ્યો લાવ જલ્દી જલ્દી ઠાકોરજીને ભોગ ધરો તો ઠાકોરજીને કકડીને ભૂખ લાગે કારણ કે તમારો ભાવ યશોદાનો જે ભાવ લઈને પ્રભુ આગળ જશો ને પ્રભુ એવા ભાવે તમને મળશે અરે ત્યાં સુધી કહ્યું વેર ભાવે જશો તો યુદ્ધ કરવા તૈયાર થશે કારણ કે એને લડવું જ છે ચાલ લડી લઈએ તને પ્રેમ કરવો છે તો ચાલ પ્રેમ કરી લઈએ તને રાસ કરવો છે તો ચાલ રાસ કરી લઈએ તને ખોળામાં રમાડવો છે હું બાળક બનીને તારા ખોળામાં ચડી જઉં ભગવાન કૃષ્ણ એવો છે જે ક્યારે કોઈને નિરાશ નથી કરતો જે ભાવ લઈને આત્માદભુત ચરિત્ર છે એટલે જ દશમ સ્કંદની શરૂઆતમાં પરીક્ષિત મહારાજે શું કહ્યું શરૂઆત થઈ દશમ સ્કંદથી કથિતો વંશ વિસ્તારુ પરમ અદભુત ચરિત્ર ને ગુરુદેવ મને સંભાવો વિસ્તાર સંક્ષિપ્ત માં નહીં વિસ્તાર અદભુત ચરિત્ર કેવા ચરિત્ર અદ્ભુતતા શું છે યમનાષ્ટકમાં પણ કહીએ છે ને તવ ચરિત્ર મત્ય અદ્ભુતમ યમનાજીનું ચરિત્ર કેવું છે અતિ અદ્ભુત તો અદ્ભુતતા શું છે તો કે અજાણી અધર્મી નાહી ગયો તો એ માએ કર્યો ઉધા યમનાજી કહેવા છે કોઈ આ કેવલ રસ્તામાં જતો મુસાફર સવાર પડીને સ્નાન કરવા જોઈએ એમ વિચાર કરી યા તરસ લાગી તો જલ પીવું છે એવો વિચાર કરી બાજુમાં વહેતા યમનાજીમાં ડૂબકી લગાવે ને એણે તો જલ માનીને ડૂબકી લગાવી છે પણ યમનાજી તો એવો વિચાર કરે કે મારા ભક્તે મારામાં ડૂબકી લગાવી એને હવે જીવનમાં ક્યારે યમયાતના નહીં ભોગવવા દે માએ કર્યો ઉદ્ધાર માએનો ઉદ્ધાર કરી દીધો તમે પાણી પીને જલ પ્યાસ બુજાવવા માટે જલ પીઓ યમનાજી નું પણ યમનાજી તમને જલ ન પીવડાવે એ તો નજા તું યમ યાત ના ભવતી તે પહ પાન એ તો પોતાના વક્ષસ્તર નું દૂધ તમને પીવડાવે આ યમનાજી ની અદભુતતા આવનારો ભક્ત મહાત્મને જાણતો નથી પણ સ્વીકાર કરનારો ભગવાન પોતાના મહાત્મા સાથે એના પર કૃપા કરે એ જ એના ચરિત્રની અદ્ભુતતા છે એટલે અદ્ભુતતાની વ્યાખ્યા શાસ્ત્રોમાં એ કરી અસાધનમ સાધનમ કરોતી તે અદ્ભુતમ અસાધનને પણ સાધન માનીને કૃપા કરે એ જ ભગવાનના ચરિત્રની અદ્ભુતતા તો કે અસાધનને સાધન શું જ્યારે ગોપીઓ દોડીને રાસ માટે ભગવાન પાસે ત્યારે પરીક્ષિત મહારાજે પ્રશ્ન કરી દીધો અરે ગુરુદેવ આ તો પ્રેમ ભાવ થી ભગવાન તરફ જઈ રહી છે છતાંય ભગવાન એમનો ઉદ્ધાર કર્યો આવું કેમ સુખદેવજી એ કહ્યું કયા ભાવે દોડે છે એ ન જોઈશ કોની તરફ દોડે છે એ ભગવાન તો પારસ બને છે સ્પર્શ કરતા સોનું બનાવી દે છે કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ સૌરદમેવચ નિત્યમ હરવ વિદદતો યાંતિ તનમયતાં હિતે સુખદેવજી કહેને લાગે કોઈ બી ભાવશે ભગવાન કી તરફ દોડો કામમ ક્રોધમ ભયમ સ્નેહમ વાઈક્યમ ભગવાન તો ઉદ્ધાર જ કરે ક્રોધમ શિશુપાલને ક્રોધ આવ્યો સો ગાળો ભગવાનને આપ્યો એટલો ગુસ્સો આવ્યો અને ભગવાને વિચાર કર્યો અરે શિશુપાલ તે મને સૌવાર યાદ કર્યો ધાવ તારું ઉદ્ધાર કર્યો અદ્ભુતતા ક્યારે સાંભળ્યું કે ગાળો બોલો બોલવાથી ભગવાન ઉદ્ધાર કરે શિશુપાલે તો સો ગાળો બોલી ભગવાને ઉદ્ધાર કર્યો ભયમ

પણ એ કૃપા સિવાય બીજું કાંઈ ન કરે ક્યાંય તમે સાંભળ્યું કંસને મારીને ભગવાનને નરકમાં નાખ્યો હોય રામે રાવણને મારીને નરકમાં નાખ્યો એવું ક્યાંય સાંભળ્યું આપણે શું સાંભળ્યું કૃષ્ણએ કંસનો ઉદ્ધાર કર્યો રામે રાવણનો ઉદ્ધાર કર્યો ભગવાન ક્યારે કોઈની અધોગતિ કરતા જ નથી ભગવાન તો ભગવાન એક ભગવાન જ તો છે જે પાપમાંથી મુક્ત કરી શકે એટલે તો ગીતાજીમાં બંને હાથ ફેલાવીને આમંત્રણ આપે છે સર્વ ધર્માન પરિતજ્ય મામ એકમ શરણં વ્રજ अहंत्वा सर्वपाપેభ్యો મોક્ષય શ્યામી માસ્ત સજા આપે ભગવાન નહીં ક્ષમા આપે ભગવાન ભગવાનને સજા આપવામાં રસ નથી એને ક્ષમા આપવામાં એટલે તો છેલ્લી શ્વાસ સુધી ભગવાન મોકો આપે છે માણસ છેલ્લી શ્વાસ સુધી હજી મારું નામ લઈ છેલ્લી શ્વાસે મને બોલાવી લે દુનિયાના માણસને પહેલા આમંત્રણ આપવા જાવ તો હવે તમારા બહુ જ નજીકના સગા હોય અને આખા ગામને આમંત્રણ આપી દીધું હોય અને એ જ ભૂલાઈ જાય તમને અને છેલ્લી રાત્રે યાદ આવે અરે અમને તો કંકોત્રી રહી ગઈ અને દોડતા દોડતા છેલ્લી રાતે એમને કાલે લગન છે આવજો પેલો લોકો હવે યાદ આવીએ

એ પછી એમ નથી કરતો તારા આટલા વર્ષની સાધના નથી આટલા મંત્રો તારા પૂરા નથી થયા આટલી માળા તારી પૂરી નથી થઈ છેલ્લી ઘડીએ પણ બોલાવ્યો ને મને મને યાદ કર્યો ને હું તારી અધોગતિ નહીં થવા દઉં અંતકાલે છેલ્લી ઘડીએ પણ જે પોતાના પ્રભુને યાદ કરીને દેહ મૂકે ને ભગવાન એની અધોગતિ ન થવાની એવો આ કૃષ્ણ પરમાત્મા છે જેની શરણે આપણે ભેગા થયા છે જેને સાંભળવા આપણે ભેગા થયા છે જેને સંસારના સમાધાન રૂપે આપણે પસંદ કર્યો છે આપણે બધાએ આપણે કૃષ્ણને પસંદ કર્યો છે આ જન્મ મરણના ચક્કરમાંથી છૂટવા માટે એવો આશ્રય કૃષ્ણનો પસંદ કર્યો કૃષ્ણ એવ ગતિર મમ શ્રી પ્રભુને પ્યારા શ્રી યમનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં રાધે રાધે જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે વહ્લા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ